આગામી દિવસોમાં કડીમાં રેલવે સ્ટેશનની અનોખી ઝલક. હવે કડીમાં રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે ત્યારે કડીના નાગરિકોની ખુશીનો પાર રહ્યો નથી. કડીમાં બહુ સમયથી રેલવે લાઈન બંધ હોવાથી નાગરિકોને પરેશાની ભોગવવી પડતી હતી. હવે રેલવે લાઈનનું કામ ચાલુ થવાથી નાગરિકોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. તેમાં કડીનું રેલવે સ્ટેશન કેવું બનાવવું કેવું બનશે તેની એક ઝલક સામે આવી છે. ખરેખર જો કડીનું રેલવે સ્ટેશન આવું બને તો કોઈ નવાઈ જેવી બાબત નથી. ઉપરના દ્રશ્યોમાં બતાવ્યા પ્રમાણે અદભુત કડીના રેલવે સ્ટેશનનો નજારો જોવા મળે તેમ છે. અત્યારે કડી જે જગ્યાઓ ઉપર રેલવે લાઈનનું કામ ચાલે છે, કોઈ જગ્યાઓ ઉપર કહી ખુશી કહી ગમ જેવું વાતાવરણ છે. સરકારની કામગીરીને અભિનંદનને લાયક છે. ભલે અત્યારે ગોકળ ગાયની ગતિએ કામ ચાલી રહ્યું હોય, પણ આગળના સમયમાં ગુજરાતના દરેક નાગરિકને નહીં પણ દરેક રાજ્યના નાગરિકોને આ રેલવેનો લાભ મળશે એવી આશા સાથે ભારત સરકારના કામોને આવકારીએ છીએ. Speed News seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.